નમસ્કાર દોસ્તો, આગામી દિવસોમાં માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષકોની ભરતી માટે ઉચ્ચ કક્ષાએ તજવીજ શરૂ થઈ છે. એક સમાચાર એવા પણ આવે છે કે રાજ્યની સ્કૂલમાં ધોરણ 1થી 12 સુધીમાં 8થી 10 હજાર કાયમી શિક્ષકોની ભરતી થવાની જાહેરાત આવી શકે તેમ છે. આગામી ભરતી પ્રક્રિયામાં નિયમો પણ બદલાશે અને માત્ર ટેટ અને ટાટને પ્રાધાન્ય આપી શકે છે. દોસ્તો, ગઈકાલના સમાચાર પત્રની અંદર જાણવા મળ્યું છે કે રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા આગામી સમયમાં સરકારી અને ગ્રાન્ટેડ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળામાં અંદાજિત 8થી 10 હજાર જેટલા શિક્ષકોની જગ્યામાં રેગ્યુલર શિક્ષકોની ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે તેવું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. કાયમી શિક્ષકની ભરતી માટે સરકાર અને શિક્ષણ અને નાણાં વિભાગ તેમજ ઉચ્ચ કક્ષાએ ચર્ચા ચાલુ રહી હોવાનું જાણવા મળ્યું છે. શિક્ષકોની ભરતી પ્રક્રિયામાં પણ મોટો ફેરફાર થવાની શક્યતાઓ જણાઈ આવે છે. ભરતી પ્રક્રિયાના મેરિટમાં માત્ર ટેટ અને ટાટના માર્ક્સને ધ્યાનમાં લેવાનો પણ નિર્ણય લેવાઈ શકે છે. જોકે સત્તાવાર રીતે આ મુદ્દે અધિકારીઓએ કોઈ બાબત જણાવી નથી. સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં ગુણવત્તાયુક્ત શિક્ષકો મળી રહે એ માટે શિક્ષણ વિભાગ દ્વારા પ્રથમ તો શિક્ષક અભિરુચિ કસોટીના માળખામાં મોટો ફેરફાર કરી દ્વિસ્તરીય પરીક્ષા પદ્ધતિનો અમલ કરવામાં આવ્યો છે. ટાટ 1 અને 2 આ બંને પરીક્ષા દ્વિસ્તરીય પદ્ધતિ જ લેવામાં આવી છે. બીજી તરફ પ્રવાસી શિક્ષકની યોજનાને રદ કરી અને એના સ્થાને 2 ગણા પગાર વધારા સાથે જ્ઞાન સહાયક યોજના લાગુ કરાઈ હતી. એ મુજબની ભરતી પ્રક્રિયા હાથ ધરાઈ છે, જે હાલમાં ચાલી રહી છે. જ્ઞાન સહાયક યોજનાના લીધે સંચાલકો તેમજ શિક્ષણ આલમના એવી પણ ચર્ચા ઉઠી છે કે હવે સરકાર આગામી સમયમાં કાયમી શિક્ષકોની ભરતી કરશે કે કેમ? આ મુદ્દે સરકારમાં અનેક રજૂઆતો પણ પહોંચાડી છે, જેમાં સરકાર દ્વારા અગાઉ શિક્ષણ મંત્રી દ્વારા કરાયેલી જાહેરાત મુજબ 2600 જેટલી જગ્યામાં પ્રાથમિક શિક્ષકોની ભરતી કરવાની નિયામક કચેરીને મંજૂરી અપાઈ હતી. પ્રાથમિકમાં મંજૂરી અપાય છે, પરંતુ હજુ સુધી માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં કાયમી શિક્ષકોની ભરતીને લઈને માંગ ઉઠી હતી. શિક્ષણ વિભાગના સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આગામી સમયમાં સરકાર દ્વારા પ્રાથમિક અને માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં પણ કાયમી શિક્ષકોની ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. તો દોસ્તો, જે વિદ્યાર્થીઓએ ટેટ અને ટાટને પાસ કરી સારા ગુણાંકન પ્રાપ્ત કર્યા છે એ તમામ માટેના આ સારા સમાચાર કહી શકાય. એવા તમામ વિદ્યાર્થીઓએ પોતાની તમામ માર્કશીટ, આ ઉપરાંત ડોક્યુમેન્ટ્સ અને એને તૈયાર રાખી અને ભરતી પ્રક્રિયાની રાહ જોવાની ચોક્કસથી થશે. ફરીવાર મળીશું આવી જ કોઈ મહત્વપૂર્ણ વાતો સાથે, અગત્યની સમાચાર સાથે. ત્યાં સુધી આપ સર્વને જય હિન્દ, જય ભારત.